સુરતમાં આહીર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 30મો સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. આ ભવ્ય સમૂહલગ્નમાં હજારોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી 255 દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં પણ આ સમૂહ લગ્નના અતિથિ એવા ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આહિર સમાજના 1 લાખ કરતાં વધારે લોકોની હાજરીમાં સુરત મુકામે આહિર સમાજના સમૂહ લગ્ન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. 255 યુગલોના લગ્નના પ્રસંગે હાજર આહિર સમાજના શ્રેષ્ઠી અને આગેવાનોની મોટી સંખ્યામાં હાજરી એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે. 255 દીકરી જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, એમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી બને એવી આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરવામાં આવી હતી. આહિર સમાજે આજ દિન સુધીમાં 3000 દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે. એવું જ નહીં પણ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરાવવામાં આવે છે જે 30 વર્ષમાં 6 કરોડ થાય છે. આજના આ આયોજન પાછળ 510 પરિવારનો લગ્ન ખર્ચ બચાવ્યો છે, જે રૂપિયા યુગલના બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવારને નમ્ર અર્જ કરવામાં આવી હતી. આનંદની વાત એ છે કે એક અપીલ બાદ દાતાઓ ખુલ્લા હૃદયથી સમાજ સાથે જોડાય છે.
આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત 30મો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં 255થી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડોક્ટર એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય, સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે.
આ સમૂહ લગ્નમાં જોડાયેલા નવયુગલોના પરિવાર કે જે આર્થિક રીતે નબળા છે, તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાનો આ ભગીરથ પ્રયાસ કરતા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં જે પરિવારો જોડાઈ રહ્યા છે તેઓ બેન્ડ વાજા, બ્યુટી પાર્લર, વરઘોડા કાઢવા જેવા અનેક ખોટા ખર્ચા બંધ કરી બચત થયેલા રૂપિયા પોતાના પરિવારના સંતાનોના શિક્ષણ પાછળ ખર્ચ કરી સમાજની નવી પેઢીને શિક્ષિત દીક્ષિત બનાવે તેવી અપીલ આયોજકો દ્વારા કરવામાં આવી હતી.